નમસ્તે દોસ્તો, મિલ્કી દૂધની ડેરીના સોફ્ટવેરમાં દૂધની ડેરીમાંથી આવતા ભાવનું સેટિંગ કેવી રીતના કરવાનું તે આજે આ વિડીયોમાં જોઈશું. અહીંયા સ્ટોક ઉપર ક્લિક કરવાનું છે. સ્ટોકમાં આ રહ્યો ભાવ અને આ રહ્યા સેટિંગ્સ. દોસ્તો, અહીંયા સેટિંગ્સ ઉપર ક્લિક કરીએ, એની એક્સટી નેક્સ્ટ દબાવી દઈશું તો અહીંયા આગળ આપણી પાસે બધા જ ઓપ્શન છે કે ભાઈ મિલ્કના રેટ ઓપ્શન્સમાંથી એટલે આ સેટિંગમાંથી લેવાના છે, એનું સેટિંગ શું છે, કયો સેટ તમારે વાપરવાનો છે, એસએનએફ કે ફેટ પ્રમાણે જશે, લિસ્ટ પ્રમાણે જશે કાઉના મિલ્ક, કે પછી એકાઉન્ટ વાઇઝ તમારે એના ભાવ સેટ કરવાના છે. એકાઉન્ટ વાઇઝ એટલે કે ખેડૂતના માસ્ટરની અંદર જે તમે અહીંયા આગળ ખેડૂતના માસ્ટરમાં જ ભાવ લખી દેશો તો તે પ્રમાણે એના રેટ લેવાના છે કે પછી લિસ્ટ પ્રમાણે લેવાના છે, એની વિગતોનું સેટિંગ તમે અહીંયાથી કરી શકો છો. એના ભાવ ફેટ અને એસએનએફ પ્રમાણે લેવાનું હોય તો ફેટનું, કાવનું અને મિલ્કનું જે તમારે રેન્જ રાખવાની છે, દાખલા તરીકે કાવનું અઢીથી સાડા પાંચ, એક પોઈન્ટ એકનું ઇન્ટરવલ અને ભેંસનું પાંચથી દસ પોઈન્ટ એકનું ઇન્ટરવલ, તો એ પણ તમે અહીંયાથી સેટ કરી શકો છો. એ પ્રમાણે માસ્ટર રેડી થઈ જાય છે. દોસ્તો, તમારે સ્લીપ પ્રિન્ટ કરવી છે ડાયરેક્ટલી પ્રિન્ટ ઉપર, તો એનું સેટિંગ અહીંયા આગળ સેન્ડ સ્લીપ ડાયરેક્ટલી પ્રિન્ટર ઉપર ક્લિક કરવાથી તમે કરી શકો છો, નહીં તો તમને એ સોફ્ટવેર પ્રિવ્યૂ બતાડશે. સ્લીપ વોટ્સએપ કરવી છે, પ્રિન્ટ કરવી છે, એની પણ વિગતો સેટિંગ તમે અહીંયા ગાડી બધું કરી શકો છો. આ પ્રમાણે અહીંયા ગાડી સેટિંગ કરી દીધું. અત્યારે આપણે સેટ વાઇઝ રાખીએ, અપ્લાય કરી દઈએ છીએ. હવે હું સ્ટોક ઉપર જઈને ભાવ સેટ કરીશ તો અહીંયા બફેલો મિલ્ક તો જુઓ આ પાંચ, પાંચ પોઈન્ટ એક, પાંચ પોઈન્ટ બેથી લઈ અને દસ સુધી જે આપણે અહીંયા ગાડી સેટિંગમાં કર્યું હતું તે પ્રમાણે ભાવ પડી ગયા અને એના ભાવ આપણે અહીંયા આવી રીતના લખી શકીએ છીએ. આની ફોર્મ્યુલા તમને ના આવડતી હોય તો અમને કહેશો તો અમે સેટ કરી આપીશું. તમારી પાસે એક્સેલમાં વિગત હોય તો અહીંયા ઇમ્પોર્ટ ફ્રોમ એક્સેલ દબાવીને તમે આ બધી વસ્તુઓને, આ બધા ભાવને તમે ઇમ્પોર્ટ પણ કરી શકશો અને આ ભાવને એક્સપોર્ટ પણ કરી શકશો. મિલ્કી સોફ્ટવેરની અંદર તમે ફોલ્ડરની અંદર જશો તો કાઉ મિલ્ક અને બફેલો મિલ્કની કાઉ રેટ, બફેલો રેટ્સ તમને આ રીતના એક્સેલની શીટ મળી જશે દોસ્તો. અને આ શીટની અંદર તમે વિગતો ભરીને તમે આ વિગતોને ફેટ પ્રમાણે ઇમ્પોર્ટ કરી શકો છો દોસ્તો. તો આ પ્રમાણે ભાવ સેટ કરી દીધા પછી આપણે અહીંયા દૂધની અંદર જઈ અને ખરીદીમાં જઈ અને એન્ટ્રી કરીશું. ખેડૂતનું નામ લખ્યું, દસ લીટર, ફેટ લખી દીધા પાંચ, બફેલો મિલ્ક ઓટોમેટિક આવી ગયું પાંત્રીસ પોઈન્ટ નવ્વાણું સી. તો આ ભાવ એનો આવી ગયો અને print, do you want to print કરીશું. સી જો અહીંયા આગળ પ્રિવ્યૂ આવી ગયું કારણ કે ડાયરેક્ટ પ્રિન્ટ નથી આપેલું. તો આ પ્રમાણે એનું સેટિંગ થઈ ગયું દોસ્તો. હવે આપણે જોઈએ ફરીવાર સેટિંગ્સમાં જઈએ, એની એક્સટી પાસવર્ડ લખી દીધો અને હું અહીંયા આગળ લખી દઉં છું get buffalo milk account wise.
અહીંયા હું અકાઉન્ટ વાઇઝ કરી દઉં છું. ગેટ મિલ્ક રેટ ફ્રોમ ઓપ્શન્સની અંદર સિલેક્ટ કરીને અપ્લાય કરી દઉં છું દોસ્તો. હવે હું દૂધમાં જઈને ખેડૂતોનો ભાવ સેટ કરું છું. એક નંબરના ખેડૂત માટે સપોઝ કે હું ભાવ લખી દઉં છું, ભેંસ માટે પંચોતેર ને ગાય માટે પાસઠ પર લીટર, અને અહીંયા અપડેટ કરી દઉં છું. હવે આપણે આનો દૂધની ખરીદી કરીએ આ જ ખેડૂત પાસેથી. તો ખરીદી ઉપર ક્લિક કરીએ, એન્ટર કરીએ, સવારની શિફ્ટ લઈ લઈએ, કોડ નંબર એક લઈ લઈએ, એક લીટર દૂધ લઈએ, એક ફેટ લખી દઈએ. જુઓ આ પંચોતેર રૂપિયા ભાવ આવી ગયો. અહીંયા કાઉ મિલ્ક સિલેક્ટ કરીશ તો પાસઠ રૂપિયા આવ્યું. બફેલો મિલ્ક બી એમ સિલેક્ટ કરીશ તો પાસઠ અને પંચોતેર ઓટોમેટિકલી આવી રીતના કેલ્ક્યુલેટ થઈ જાય છે દોસ્તો. તો આ દૂધના દરનો ભાવ જો આપણે સેટ કરેલો હોય લીટર પ્રમાણે તો એ પ્રમાણે પણ આવી જાય છે. તો એનું સેટિંગ સ્ટોકની અંદર અહીંયા ગાડી આપેલું છે. નેક્સ્ટ અકાઉન્ટ વાઇઝ આવું સિલેક્ટ કરવાનું છે અને જો સેટ વાઇઝ એનું હોય અથવા તો લિસ્ટ વાઇઝ હોય તો આપણે અહીંયા આગળ લિસ્ટ વાઇઝ સિલેક્ટ કરી દઈશું. તો આ લિસ્ટ વાઇઝ પ્રમાણે કરવાથી આપણે અહીંયા ભાવપત્રકમાં જે ભાવ ભરેલા હોય તે પ્રમાણે આપણને એની વિગત મળી જાય છે. બે નંબર લખીએ, એક લીટર દૂધ લઈ લઈએ, પાંચ ફેટ લઈએ. જો પાંત્રીસ પોઈન્ટ નવ્વાણું આવ્યો પાંચ ફેટનો ભાવ, તો પાંત્રીસ પોઈન્ટ નવ્વાણું આપણે જોઈએ, સ્ટોકમાં જઈએ, ભાવમાં જઈએ, પાંચ પાંત્રીસ પોઈન્ટ નવ્વાણું પાંચ ફેટ બફેલો મિલ્ક. આ રીતના કાવ મિલ્કના પણ તમે અલગથી ભાવ અહીંયાથી જ આવી રીતના સેટ કરી શકો છો દોસ્તો. તો આવી રીતના આપણા મિલ્કી સોફ્ટવેરમાં ભાવનું સેટિંગ થાય છે અને બીજી બધી વિગતોનું સેટિંગ થાય છે દોસ્તો. અહીંયા સેટિંગમાં બીજી પણ એક વસ્તુ બતાવવાની છે. સી જુઓ, post milk purchase entry to ledger at the time of making bill after ten days. જો દસ દર દર દસ દિવસે જો એનું લેજર બનાવવાનું હોય તો અહીંયા ટીક કરી દેવાથી એ દસ દિવસ પ્રમાણે સેટિંગ લેશે, નહીં તો પછી તમે જે પ્રમાણે ઈચ્છો તે પ્રમાણે સેટિંગ કરી શકો છો દોસ્તો. તો આવી રીતના ઓપ્શન્સ આપેલા છે જેનો આપ આપ યુઝ કરી શકો છો. અહીંયા મેનુમાં બીજું ડેરીની વિગતો અહીંયા આગળ એડિટ કરી શકાય છે, નવું ફાઇનાન્શિયલ યર અહીંયા રીસેટ કરી શકાય છે અને એનું નવી એની એએમસી આવેલી હોય અહીંયાથી તમે યુઝર પણ ક્રિએટ કરી શકો છો અને અહીંયાથી એનો વર્ષ પૂરું થઈ જાય તો એઆરસીનો કોડ પણ એન્ટ્રી કરી શકો છો દોસ્તો. તો આ સોફ્ટવેર ખૂબ જ સુંદર છે. તો આવી રીતના આપ એનો યુઝ કરી શકો છો. અને હજુ કંઈ વધારે માહિતી જોઈતી હોય તો અમારા WhatsApp number nine seven two seven nine triple five one four ઉપર વોટ્સએપ કરીને બીજી માહિતી લઈ શકો છો. આ સોફ્ટવેરનો ફ્રી ડેમો ડાઉનલોડ કરવા માટે આ જ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન ઉપર ક્લિક કરવાથી તમને એની લિંક મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. કેવી રીતના ઇન્સ્ટોલ કરવાનું તેની માહિતીનો વિડીયો પણ આ જ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. Thank you very much.